આમે હોતી હતી નહીં. આમ. તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. અમે આવ્યા છીએ Kenedi ગામ. એક પાઇપ છે અને પાઇપની અંદર સાપ ક્યારથી પુરાઈ ગયો છે અને આ ભાઈનો રેસ્ક્યુ કોલ આવ્યો છે અને ભાઈનું પૂરું નામ બતાવીએ અને સાપ કેટલી વાર થયા છે એ બતાવીએ. તો ભાઈ, તમારું પૂરું નામ બતાવો. બોલો.
હડિયલ દેવરાજ હરજીભાઈ.
હડિયલ દેવરાજભાઈ હરજીભાઈ. અને સાપ કેટલી વાર થયા અંદર છે અને કેવી રીતે અંદર એમાં પુરાણું?
હવે ઘરમાં હતો પાઇપ અને 2-3 કલાક થયા અંદર પડ્યો. અંદર સાપ બે ઉંદેડા છે અંદર, એટલે એના સારું આવ્યો અહીંયા સાપ.
હા, ચાલો તો દોસ્તો, પાઇપની અંદર આપણે જોઈએ કે કેવી રીતે અંદર ફસાઈ ગયેલ છે અને ઉંદર ને એવું હોય તો એના માટે, એના શિકાર માટે જ આવ્યો હશે. તો આપણે જઈએ અને જોઈએ અને પછી એને નીકાળીએ. તો વિડીયો સાથે જ બન્યા રહેજો. આમાં છે ને આ બાજુ હતું કે વાં હે ઓલા છેડે?
હા, જો વાહ, આગણી વાં આવ્યો હતો, પાછો આમ વયો ગયો હોય કે જો વાં ઉંદેડો રહ્યો દીઠો એક.
હા, છેટું ગયું આમ ખૂણે.
હવે જો વાં વાં ખુલ્લું છે નરેન્દ્ર, ઓલું હે ને ખુલ્લું.
હા,
આ લઈ લો થાંભલા થા ઉપર લો.
ના ના, આને જ ઉપાડવો પડશે પાઇપ.
હવે ન્યા નહીં હોય ને પાછો આવી ગયો હોય.
ભલે ને, કંઈ વાંધો નહીં. તો
એ અહીં નીકળી જાય નરેન્દ્ર, આની કમથી નીકળી જાય તો
કંઈ વાંધો નહીં. જો દોસ્તો, ઉંદર છે એ કઈ રીતે ફસાઈ ગયું છે અહીંયા. હોતી હતી નહીં.
વાહ આવ્યો.
પડી જાય પાછો નીકળે.
હવે ક્યાંય નીકળી છે.
હવે ક્યાં નહીં જાય? જો વાં ફૂફાડા મારે નરેન્દ્ર,
લુગડામાં.
ઉંદેડો તો લગભગ મરી ગયો. ઉંદેડો મરી ગયો નરેન્દ્ર. વાહ આવે એ નથી નીકળતો મેં.
હવે કંઈ વાંધો નહીં, રેડી પાઇપ ખબર છે, જરીક વાર બોલો નહીં સારું.
આમે દેખાય એ બહેણી એ નહીં હાલે છે ને ભાઈ, આ બેગ ખોલો, એમાં વચલા ખાના મોટી બહેણી હશે. જો દોસ્તો, કોબરાનું બેબી છે, એટલે બેબી સ્નેક કોબરા છે. અને દોસ્તો, આનું ગુજરાતી નામ છે નાગ સાપ અને ઇંગ્લિશમાં આને કોબરા કહેવામાં આવે છે. અને આનું સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા. અને આનું ઝેર છે તે ન્યુરોટોક્સિન આવે છે અને વેનોમન સ્નેક આવે છે. જો, અને આ રીતે કોઈ બી ખતરો મહેસૂસ થાય ત્યારે અટેક કરવાનું કરે છે. મહેસૂસ થાય એના પર પગનો દબાવ કે આવી જાય અથવા તો એની છેડછાડ થઈ જાય તો એ બાઇટ કરવાનું કરે છે. જુઓ,
આ નીકળા નિશાન કેવા છે?
અને દોસ્તો, આજે એને પાછળ યુ જેવું નિશાન છે, એની ઓળખ છે, સ્પેક્ટિકલનું નિશાન આવે છે, જે તમને અહીંયા દેખાઈ રહ્યું હશે કે આ યુ નિશાન છે એની સ્પેક્ટિકલની ઓળખ છે. સ્પેક્ટિકલ કોબરામાં જ આ નિશાન એક આવે છે. મોનોકોન કોબરા આવે છે, કિંગ કોબરા આવે છે અને સ્પેક્ટિકલ કોબરા. એમાંથી સ્પેક્ટિકલ કોબરાને આ યુ પ્રકારનું આવું નિશાન આવે છે. આ સાપના બાઇટ પરથી દોસ્તો લગભગ માણસ 1 કલાકની આસપાસ મૃત્યુ પામી જાય છે. એ પણ જો તાત્કાલિક હોસ્પિટલે ન પહોંચે, તાત્કાલિક જો સારવાર ન થાય તો. ચાલો તો હવે એને સહી સલામત રેસ્ક્યુ કરી દઈ. ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું અને ત્યાર સુધી અમારા વિડીયો સાથે જ બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે Kenedi ગામથી એક બેબી સ્નેક કોબરાનું રેસ્ક્યુ કરેલ છે. એને અહીંયા જંગલ વિસ્તારમાં રિલીઝ કરીએ છીએ. નાનું અમથું પણ નાગનું બચ્ચું. નાનું હોય તો પણ એટલું જ ઝેર હોય દોસ્તો, અને મોટું હોય તો પણ કોબરા એટલે કોબરા, એમાં ઝેર બધું એમાં સરખું જ હોય. ગુજરાતી નામ છે આનું નાગ સાપ અને ઇંગ્લિશમાં આને સ્પેક્ટિકલ cobra snake કહેવામાં આવે છે. અને એનું સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા. જો કેટલું એકદમ ફૂર્તીલું છે. જો ફોન ઉઠાવી લે છે અને ખતરો મહેસૂસ થાય છે એટલે. चल भाई, अब तुझे यहाँ जंगल विस्तार में आजाद कर देते हैं। चल चल। જો દોસ્તો, અત્યારે એ ભાગવાની ફુરસતમાં છે. જો દોસ્તો, એ બ્લેક વસ્તુ ઉપર એકદમ વધારે એના ઉપર અટેક કરવાનું કરે છે. બ્લેક કલરથી બહુ ડરે છે એટલે. જો ચાલો તો દોસ્તોને સહી સલામત રિલીઝ કરી દઈએ. તો દોસ્તો, હવે સહી અને સલામત રીતે પર્યાવરણમાં આઝાદ છે. ને જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.